દક્ષિણ ગુજરાતમાં મુસ્લિમ સમાજના જ પત્રકારો અને સમાજસેવીના નામે વકફની મિલકતોના વહીવટ અંગે ફરિયાદો કરાતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતમાં મસ્જિદ, મદ્રેસા, કબ્રસ્તાન અને વકફની મિલકતોને લઈને કેટલીક આરટીઆઈ કરવામાં આવી રહી છે. ખાસ કરીને મુસ્લિમ સમાજના જ સમાજસેવી અને પત્રકાર તરીકે ઓળખાતા વ્યક્તિઓ દ્વારા અલગ અલગ સરકારી કચેરીઓમાં જઈને અરજીઓ અને ફરિયાદ કરવામાં આવી રહી છે. આ ફરિયાદો પાયા વિહોણી હોવાનું કહીને દક્ષિણ ગુજરાતના જ મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. દક્ષિણ ગુજરાતમાં મુસ્લિમ ધર્મની મિલકતોને તેમના સમાજના કેટલાક વ્યક્તિઓ દ્વારા નિશાને લેવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા બલેશ્વરમાં રહેતા બિલાલ શેખ, સુરતના સૈયદપુરાના સાબિર શેખ, ચીખલીના સુલતાન ફકીર શેખ સહિતની ટોળકીઓ સામે જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે. આ વ્યક્તિઓ પોતાની ઓળખ પત્રકાર તરીકે આપે છે અને સમાજસેવી તરીકે આપે છે. તેમના દ્વારા દક્ષિણ ગુજરાતની ધાર્મિક સંસ્થાઓ જેવી કે મસ્જિદ, મદ્રેસા, કબ્રસ્તાન અને વકફની મિલકતોને લઈને આરટીઆઈ કરવામાં આવી રહી છે. આરટીઆઈ કરીને માત્ર ધાર્મિક સંસ્થાઓને બદનામ કરી તેમની પાસેથી બ્લેકમેલ કરીને પૈસા પડાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવી ટોળકીઓ સામે તપાસ કરી કાયદાકીય પગલાં લેવા માટે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. સુરતના કોંગ્રેસ આગેવાન અસલમ સાયકલવાલાએ જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતના કેટલાક ટોળકીઓ દ્વારા ધાર્મિક સંસ્થાઓને પરેશાન કરવામાં આવી રહી છે. કેટલીક સંસ્થાઓને ટાર્ગેટ કરીને તેમની પાસેથી પૈસા પડાવવાના બદ ઈરાદે ખોટી માહિતીઓ મીડિયાના માધ્યમોથી પ્રસારિત કરી રહ્યા છે. તેમનો હેતુ કોઈ સમાજના હિતમાં કાર્ય કરવાનો નથી, પરંતુ બ્લેકમેલિંગ કરીને પૈસા પડાવવાનો છે. દક્ષિણ ગુજરાતમાં ધાર્મિક સંસ્થાની મિલકતો ઘણી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. કાયદેસર રીતે તેમનો જે વહીવટ થાય છે તે અંગે સરકાર પાસે તમામ પ્રકારની માહિતી હોય છે, પરંતુ આ સક્રિય ટોળકી માત્ર રૂપિયા ખંખેરવા માટે કાયદાનો ખોટો ઉપયોગ કરી રહી છે. તેમની સામે તપાસ કરીને પગલાં લેવા જોઈએ.
આજ રોજ આપ જોઈ શકો છો કે સુરત જિલ્લા, નવસારી જિલ્લા અને તાપી જિલ્લાથી ઘણા મુસ્લિમ સમાજના આગેવાનો કલેક્ટર શ્રી સુરત સમક્ષ એક રજૂઆત કરવા આવ્યા છે. રજૂઆતનું મૂળ મુખ્ય એવું છે કે છેલ્લા ઘણા સમયથી એક ચોક્કસ ટોળકી, જે સમાજ સેવાના નામે કહો કે મીડિયાના નામે એક પોતાની ગેંગ બનાવીને જે મુસ્લિમ ટ્રસ્ટના જે ટ્રસ્ટીઓ છે કે એમની મિલકતોને ટાર્ગેટ કરી છે, એ બાબતે સમાજમાં એક રોષ છે. અને એ લોકો સરકારી વિભાગમાં વિવિધ જગ્યાએ ખોટી રીતે આરટીઆઈ કરીને કે ખોટી ખોટી સાવ ઉપજાવી કાઢેલી ફરિયાદો કરીને ટ્રસ્ટીઓને હેરાન પરેશાન કરે છે કે એમને બ્લેકમેલ કરવાનો ધંધો કરે છે, ખંડણી માંગણી કરે છે. ને એ બાબતની ઓલપાડ પોલીસ સ્ટેશન હોય, પલસાણા પોલીસ સ્ટેશન હોય કે કામરેજ હોય કે નવસારી હોય, ઘણી જગ્યાએ એમના વિરુદ્ધમાં અરજીઓ કરવામાં આવી છે, તેમ છતાં એમની વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવતા નથી. એટલે અમારી સરકાર સમક્ષ એક જ રજૂઆત છે કે આવા તત્વોને, આવા અસામાજિક તત્વોને કે જેને સમાજ સાથે કોઈ લેવા દેવા નથી, કે પત્રકારત્વ સાથે કોઈ લેવા દેવા નથી, કે પત્રકારત્વ તરીકેની પોતાની ફરજ પણ એ લોકો શું છે સમજી શકતા નથી, માત્ર પોતાનો ખંડણી ઉઘરાવવાનો કે બ્લેકમેલ કરીને ધંધો કરવાનો એક પોતાનો એક આર્થિક સ્ત્રોત બનાવી ચૂક્યા છે, એવા વ્યક્તિઓ વિરુદ્ધમાં કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. એમની વિરુદ્ધમાં જે અરજીઓ છે જે તે પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક એમની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થાય અને એવા ટોળકી વિરુદ્ધમાં પાસા જેવી કડક કાર્યવાહી કરવામાં આવે એવી માંગણી માટે આવ્યા છે. આગળ દરેક ટ્રસ્ટોમાંથી જે જે ટ્રસ્ટોને એ લોકો હેરાન કરતા હતા એમને દ્વારા લેખિત ફરિયાદો થઈ ચૂકી છે ને આ જે ચોક્કસ ટોળકી છે એ એમનો ઇતિહાસ પણ ગુનાહિત ઇતિહાસ છે. બિલાલ શેખ હોય, સાબિર શેખ હોય કે સુલતાન શેખ, એમની વિરુદ્ધમાં ભૂતકાળમાં ઘણા ગુનાઓ દાખલ થયા છે. એટ્રોસિટીના પણ થયા છે, છેડતીના પણ થયા છે અને ખંડણીના પણ થયા છે. અને બિલાલ શેખ તો પોતે સરપંચ તરીકે એટલો ભ્રષ્ટાચાર કર્યા હતા કે આજે એમને બલેશ્વર ગામ છોડીને બીજે રહેવાની જરૂર પણ ફરજ પડી રહી છે. એટલે આવા અસામાજિક વ્યક્તિઓને સરકાર છાવરે નહીં પણ લાલ આંખ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. મુસ્લિમ સમાજ એના માટે રજૂઆત કરવા આવ્યો.